હારીજ તાલુકાના નાણાં ગામે દુઃખદ ઘટના સર્જાઈ હતી. વીજ કરંટ લાગતા ઠાકોર પરિવારની બે મહિલાઓના મોત તેમજ બે લોકો ઘાયલ થયા હતા. નાણાં ગામે વરસાદી માહોલમાં ઠાકોર પરિવારને કરંટ લાગ્યો હતો. ઘરની જાળીને અડવા જતા કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા સાસુ વહુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. કેશાબેન ઠાકોર ઉંમર 70 વર્ષ તેમજ સેજલબેન ઠાકોર ઉંમર 28 વર્ષનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. કરંટથી છોડાવવા જતા ઘરના અન્ય બે સભ્યો પણ ઘાયલ થયા હતા. ઘાયલોની હારીજ ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મૃતકની લાશોને હારીજ સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી હતી. નાણાં ગામે કરંટ લાગવાની ઘટનાની જાણ થતાં જ કોંગ્રેસ ધારાસભ્ય દિનેશજી ઠાકોર પરિવારની મુલાકાતે હારીજ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
ગાજી ગામ નાણાં, તાલુકો હારીજ, જિલ્લો પાટણ. હું રહું છું નાણાં. વહેલી સવારે મને જાણ થતાં જે એક ઘરમાં 7થી 8 વ્યક્તિ ઊંઘ્યા હતા અને વહેલી સવારે ભેંસનો ટાઈમ દુવાનો થયો તો વહેલા માજીની ભેંસ દુવા ઉઠ્યા, એમાં દરવાજો ખોલતા કરંટ લાગતા એમને વહુ, છોકરાની વહુને એવું થયું કે માજી કેમ પડી ગયા હતી. છોકરાની વહુ વહેલા ઊભા કરવા જતા એમને કરંટ લાગ્યો. એમના ઘરના વહેલા ઉઠ્યા કે કેમ વહુ મા બે પડે છે, ઈર્યા ઊભા કરવા એમને કરંટ લાગ્યો. પછી એમને પપ્પા આવ્યા, એમના પપ્પા ભગે ચાર જ શોટ લાગતા ઘટના સ્થળે બેનું મોત થઈ ગયું અને બે સારવાર હેઠળ દાખલ છે હારીજ. એકને રજા આપી છે, એ હાલેક સારવાર હેઠળ પાછા અમે હારીજ આવ્યા સાહેબ દવાખાને.